SURENDRANAGAR જિલ્લામાં હવે જન્મ પ્રમાણપત્ર અપડેટ માટે લાંબી લાઈનો જોવા મળી હતી. આધાર કાર્ડ, કેવાયસી સહિતની લાંબી લાઈનો બાદ હવે જન્મ પ્રમાણપત્રમાં અપડેટ માટે નગરપાલિકાઓમાં લાંબી લાઈનોને પગલે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકામાં માત્ર એક જ અપડેટ કરવાની સિસ્ટમ સક્રિય છે, જેથી સિસ્ટમમાં વધારો કરવાની માંગ ઉઠી છે. તો નગરપાલિકાઓમાં જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે લાંબી લાઈનો લાગી છે. એક જ સિસ્ટમ સક્રિય હોવાના કારણે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં હવે જન્મ પ્રમાણપત્ર અપડેટ કરાવવા માટે લાંબી લાઈનો લાગે છે. આ પહેલા આધાર કેવાયસી માટે લાંબી કતારો લાગી હતી. લોકો રાત્રે પણ ઠંડીમાં ઠૂંઠવાતા લાઈનમાં ઊભા રહ્યા હતા કે સવારે ઓફિસ શરૂ થાય ને અમારું કામ જલ્દી પતે, પરંતુ અહીંયા હવે જન્મ પ્રમાણપત્ર માટે પણ લાઈનો લગાવવી પડે છે. સંવાદદાતા ફઝલ જોડાયા છે. ફઝલ, શું જાણકારી?
ખાસ કરીને SURENDRANAGAR જિલ્લાવાસીઓ લાંબી લાઈનોમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે આજે વહેલી સવારે જન્મ મરણ પ્રમાણપત્ર અપડેટ માટે પણ SURENDRANAGAR જિલ્લા નગરપાલિકા ખાતે લાંબી લાઈનો લાગી છે. આધાર કાર્ડ લાંબી લાઈનો તો અત્યાર સુધી લાગતી હતી, પરંતુ હવે જન્મ મરણ પ્રમાણપત્ર અપડેટ માટે પણ નગરપાલિકામાં વહેલી સવારથી ગામડામાંથી લોકો આવી રહ્યા છે. સવારે સાત વાગ્યાથી લાંબી લાઈનોમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે, કારણ કે માત્ર એક જ સિસ્ટમ હાલમાં SURENDRANAGAR નગરપાલિકામાં આ પ્રમાણપત્ર અપડેટ માટેની ચાલુ છે, જેને લઈને હાલમાં જન્મ પ્રમાણપત્રમાં નામમાં સુધારો હોય તેમજ માતા પિતાના નામમાં સુધારા માટે લોકોની કતારો લાગી રહી છે. તાત્કાલિકપણે નગરપાલિકામાં નવી સિસ્ટમો અપડેટ કરવાની શરૂ કરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. જી.
આભાર.